નમસ્કાર, હું dinesh sindhav. Visavadar પેટા ચૂંટણીનું મતદાન થવામાં ગણતરીના કલાકો બાકી છે. તમે જ્યારે આ વિડીયો જોઈ રહ્યા છો, હવે વિડીયો શા માટે બનાવ્યો છે? આમ તો તમે બધા જાગૃત છો એવું માનું છું. મતદારો હંમેશા જાગૃત હોય છે, જનતા જનાર્દન હોય છે, આપણે માનતા હોઈએ છીએ. અને મને કોઈ હક પણ નથી કે હું વિસાવદરની પ્રજાને માર્ગદર્શન આપું, સલાહ સૂચન આપું. પણ એક પત્રકાર તરીકે મને લાગે છે, મારા જે વર્ષોના અનુભવ છે, મેં અનેક ચૂંટણીઓનું કવરેજ કર્યું છે, અનેક ચૂંટણીઓના પરિણામો બદલાતા જોયા છે અને જે પરિણામ આવે છે એ પરિણામ પછી પ્રજા સાથે અન્યાય થતો જોયો છે, કેટલાક કિસ્સામાં પ્રજા સાથે ન્યાય થતો પણ જોયો છે. પણ મોટાભાગના કિસ્સામાં પ્રજા સાથે અન્યાય થતો હોય છે અને આ આપણી કમનસીબી છે, આપણા નસીબની બલિહારી કહો કે ગમે તે કહો, આપણે જનતા જનાર્દન છીએ, પણ એક જ દિવસ માટે. તમે જે લોકોને ચૂંટીને વિધાનસભામાં મોકલો છો, તમે જે લોકોને ચૂંટીને લોકસભામાં મોકલો છો, એ પછી તમારા કહ્યામાં રહેતા નથી. તમને આજે રાત દિવસ મળવા આવશે, તમને હાથ જોડશે, પણ પછી એક એવો સમય આવે છે કે તમારે ધક્કા ખાવા પડશે, તમારે એમને શોધવા પડશે કે અમારા નેતાઓ ક્યાં ગયા જે લોકો પ્રચાર માટે આવતા હતા. તમારે બે હાથ જોડીને વિનંતી કરવી પડશે કે અમે તમારી પ્રજા છીએ, તમે જે રીતે મત માગવા આવ્યા ત્યારે જે વાતો કરતા હતા તો કશું કામ તો કરો. આ બધા જ અનુભવ પછી, આ અનુભવ તમને પણ થયા હશે અને હું તો પત્રકાર છું ત્યારે મને ખ્યાલ છે અને હું રાજનીતિને ખૂબ નજીકથી જોતો હોઉં છું, એ પછી દેશની રાજનીતિ હોય કે પ્રદેશની રાજનીતિ હોય. મારે તમને એક વિનંતી કરવી છે કે તમે જ્યારે મતદાન કરો ને, મતદાન અચૂક કરજો. મતદાન કરવું એ લોકશાહી માટે તંદુરસ્ત નિશાની છે, એટલે મતદાન ન કરવાનો આગ્રહ રાખતો નથી. તમારી સામે જે ઉમેદવારો છે, ખાસ તો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, આ ત્રણ મુખ્ય જે ઉમેદવારો છે એ ચર્ચામાં છે, એમને તમે ઓળખો છો, બીજા લોકોએ પણ ફોર્મ ભર્યા હશે, પણ મોટાભાગે આ ત્રિપાંખીયો જંગ છે. એમાં આમ જુઓ તો ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધી ટક્કર છે. તો તમે જ્યારે તમારો પ્રતિનિધિ નક્કી કરવાનો છો, તમારા પ્રતિનિધિને તમે જ્યારે ચૂંટવાના છો, તો મત દેવા જાઓ ત્યારે તમે શું ધ્યાન રાખવાનું છો? જ્ઞાતિવાદનો મુદ્દો આ વખતે તમને નડવાનો નથી, કારણ કે ત્રણેય ઉમેદવારો પાટીદાર છે, એટલે પાટીદારના મતો વધારે છે, એટલે પાટીદારો વધારે મત કરવાના છે. મતદાન પચાસ ટકા જેટલું પાટીદારોનું છે. હવે પાટીદારો સિવાયના જે મતદારો છે એમની પાસે પણ વિકલ્પો છે, ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ. એમાં પણ બહુ સ્પષ્ટ વિચારધારાને લઈને કેટલીક જ્ઞાતિઓ અમુક પક્ષ સાથે જોડાયેલી હોય છે. કેટલાક કિસ્સામાં સમીકરણો બદલાતા હોય છે. માનો કે કડીમાં કેટલીક પાટીદાર સિવાયની જ્ઞાતિઓ ભાજપ અને કોંગ્રેસને અને આમ આદમી પાર્ટીને મત કરવાની છે, એ જ સમીકરણથી, એ જ રાજકીય ગણિત સાથે અહીંયા મત નહીં કરે, પણ અહીંયા વધારે અસરકારક, વધારે પ્રભાવિત જો મતદારો હોય તો એ પાટીદારો છે. તો આમ તો દરેક મતદારને હું અપીલ કરું છું કે તમે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે તમારે ધ્યાન શું રાખવાનું છે? તમે જે કંઈ નિર્ણય લો તમારી આંગળી જે કંઈ નિશાન ઉપર જાય એ નિશાન તમે એવું તાકજો કે તમને અફસોસ ના થવો જોઈએ બાકીના વર્ષોમાં. અઢી વર્ષ માટે આ જે કંઈ તમારા પ્રતિનિધિ છે એ વિધાનસભામાં જવાના છે, સામાન્ય કિસ્સામાં પેટા ચૂંટણી છે એટલા માટે અઢી વર્ષ માટે, બાકી પાંચ વર્ષ માટે એ લોકો જતા હોય છે. તો તમારું નિશાન તમે ચૂકી ના જતા, નહીંતર તમને એવું લાગશે કે મોકો ચૂકી ગયા અને આ મોકો તમને હવે અઢી વર્ષ પછી મળવાનો છે. તો તમે જ્યારે નિશાન ઉપર બટન દબાવો ત્યારે ખૂબ વિચારીને વિવેક બુદ્ધિથી નિર્ણય લેજો. મારે એક સ્પષ્ટતા પણ કરવી છે કે તમે અત્યારે જે ઇન્ટરવ્યૂ જોતા હશો, સમાચાર તમે જોતા હશો, તમે સમાચાર વાંચતા હશો, તમે ઇન્ટરવ્યૂ પણ વાંચતા હશો, તો સમાચાર માધ્યમો જે છે આપણી પાસે પહેલાં છાપાઓ હતા, પછી ટીવી આવે છે ને આજકાલ યુટ્યુબ પણ છે. તો ત્રણેય માધ્યમોમાં ઇન્ટરવ્યૂ પણ આવતા હશે, સમાચાર પણ આવતા હશે, સમાચાર છપાતા પણ હશે. ચૂંટણી જ્યારે આવે ને ત્યારે હું તો મીડિયાનો વ્યક્તિ છું ને મીડિયામાંથી આવું છું ત્યારે તમને કહી શકું કે ચૂંટણી આવે ત્યારે જાહેર ખબરના સ્વરૂપમાં સમાચાર છપાતા હોય છે. તમે નક્કી નહીં કરી શકો કે આ જે ઇન્ટરવ્યૂ તમે જુઓ છો, આ જે તમે સમાચાર વાંચો છો, એ સમાચાર જે તે ઉમેદવારના પક્ષ તરફથી, જે તે પાર્ટીના ઉમેદવાર તરફથી, જે તે સમાચાર માધ્યમને પૈસા આપીને જાહેર ખબરના સ્વરૂપમાં ઇન્ટરવ્યૂ કરાયો છે, જાહેર ખબરના સ્વરૂપમાં સમાચાર છપાવ્યા છે, એ તમે નક્કી નહીં કરી શકો. કારણ કે સમાચારનું અને ઇન્ટરવ્યૂનું સ્વરૂપ એવું હશે કે તમને એવું લાગશે કે સામાન્ય કિસ્સામાં જે રીતે ઇન્ટરવ્યૂ થતો એમ જ થયો હશે, સામાન્ય કિસ્સામાં જે રીતે સમાચારમાં સમાચાર છપાયા હશે એ જ રીતે છપાયા હશે. પણ તમારે તમારી વિવેક બુદ્ધિનો અહીંયા ઉપયોગ કરવાનો છે. તમને અણસાર આવી જવો જોઈએ ઇન્ટરવ્યૂ જોયા પછી, હેતુ તમને ખબર પડી જવો જોઈએ કે કયા હેતુથી ઇન્ટરવ્યૂ થયો છે, અને બોલનાર અને ઇન્ટરવ્યૂ લેનાર બંનેના ઈરાદાઓની ગંધ તમને આવી જવી જોઈએ, મારું એવું માનવું છે. અને હું એવું પણ નથી કહેતો કે જે લોકોએ ઇન્ટરવ્યૂ કર્યા છે બધાએ પૈસા લઈને ઇન્ટરવ્યૂ કર્યા હશે, જે લોકોએ જે ન્યૂઝપેપરવાળાએ સમાચાર છાપ્યા છે એ બધાએ પૈસા લઈને છાપ્યા હશે. પણ એમાં પણ અપવાદ હોય, દરેક ક્ષેત્રમાં અપવાદ હોય છે. દરેક અધિકારી ભ્રષ્ટાચાર કરે એવું ન હોય, અધિકારી પ્રામાણિક પણ હોઈ શકે. તો સમાચારની દુનિયામાં પણ પ્રામાણિક લોકો છે, એટલે પ્રામાણિક લોકોએ પણ ઇન્ટરવ્યૂ કર્યા હશે, પ્રામાણિક લોકોએ પણ સમાચાર છાપ્યા હશે જેના બિલકુલ પૈસા નહીં લીધા હોય, પ્રજાના હિતમાં નિર્ણય લીધો હશે. પણ તમે નિર્ણય નહીં લઈ શકો. બહુ પાતળી ભેદરેખા છે પેડ પ્રમોશનની અને એકચ્યુઅલ ઓર્ગેનિક ન્યૂઝની. તો એ તમારે હવે નક્કી કરવાનું છે, જેના માટે થોડોક સમય લઈને તમે નિર્ણય લેશો. માત્ર ઇન્ટરવ્યૂ જોઈને નિર્ણય ના લેતા કે આને જ જીતાડવો છે ને આને હરાવવો છે.
એટલા માટે કે તમે ઇન્ટરવ્યૂ જોયા પછી નિર્ણય લો એના કરતાં મને એવું લાગે છે કે તમે તમારા અંતરાત્માને પૂછી લેજો કે હું કોને જીતાડું અને કોને જીતાડું તો મને ઓછું નુકસાન થશે. કારણ કે આપણી કમનસીબી છે કે આપણી સામે જે વરરાજાઓ આવે ને એમાંથી કોઈ એકને સ્વયંવરમાં તમારે એને હાર પહેરાવવાનો છે. હવે કેવો નીકળશે આપણને ખબર નથી, પણ મોટાભાગના કિસ્સામાં આપણને રાજનીતિમાં હંમેશા અફસોસ જ થયો છે. સ્વયંવર થાય પછી એ કન્યાને ખબર નથી કે એનો પતિ કેવો નીકળશે ભવિષ્યમાં. પણ રાજનીતિના કિસ્સામાં જે વરરાજો આપણી સામે આવે છે, આપણે જેને આરતોરા કરીએ છીએ, એમાં મોટાભાગે મને એવું લાગે છે કે જેમ પતિવ્રતા પત્ની હોય ને એમ પ્રજાવ્રતી પ્રતિનિધિ હોવો જોઈએ, પ્રજાને વફાદાર હોવો જોઈએ. પણ એવું થતું નથી. મોટાભાગના કિસ્સામાં તમે છેતરાતા હોવ છો, પણ તમારી પાસે વિકલ્પ છે જ નહીં. આ ત્રણ લોકો જ તમારી સામે હોય, આ ત્રણ તમને ગમે કે ના ગમે તમારે એને હાર પહેરાવવાનો છે. બીજું, ચૂંટણી નજીક આવે ને ત્યારે જમણવાર ચાલતા હોય છે. ગામ આખું ધુમાડા બંધ જમે એ પ્રકારની વ્યવસ્થા અલગ અલગ પક્ષો દ્વારા કરાતી હોય છે. ભજીયા પાર્ટી સૌરાષ્ટ્રમાં ચાલતી હોય છે અને અત્યારે તો માહોલ છે વરસાદી, તો તમને કોઈ ભજીયા ખવડાવીને તમારો કિંમતી મત ન લઈ લે તે જોજો. તમને કોઈ જમણવારમાં એક ટંકનું, બે ટંકનું કે જરૂર લાગે તો અઠવાડિયું તમને ખવડાવીને તમારો કિંમતી મત કોઈ લઈ ના લે એ જોજો. કારણ કે જો તમે કશું ખાધા પછી મત દેશો અને એમાં તમે વિવેક બુદ્ધિનો ઉપયોગ નહીં કરો તો તમને એવું થશે કે તમે થોડુંક ખાધું પણ તમે જે પ્રતિનિધિને ચૂંટીને મોકલશો એ તમારું ઘણું બધું ખાઈ જશે. સમજ્યા ને? કારણ કે જે વિકાસનો રૂપિયો ગાંધીનગરથી નીકળશે એ તમારા સુધી આવે એ પહેલાં એને ઘણું બધું ખાવું પડશે. કારણ કે આજે કોઈ પણ ચૂંટણી, ખાલી સરપંચની ચૂંટણી લડવી હોય ને ગ્રામ્ય વિસ્તારમાં, તો પણ લાખો કરોડોનો ખર્ચો થતો હોય છે. તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ લાખો કરોડો ખર્ચાતા હોય છે. આ તો વિધાનસભા ચૂંટણી છે. વિધાનસભાની ચૂંટણીમાં બહુ મોટા પાયે પૈસાનો ખર્ચો થતો હોય છે. તો અત્યારે જીતવા માટે જે ખર્ચો થાય તો જે ઉમેદવાર કરે અથવા તો જે પાર્ટી કરે એ ખર્ચો તો કાઢે ને પછી એ કઈ રીતે કાઢે તમે જાણો છો. તો મારો તમને એક અનુરોધ છે કે તમે મતદાન કરો ત્યારે ઇન્ટરવ્યૂ જોઈને ના કરશો. તમે માત્ર તમારું પેટ ભરાઈ જાય છે એક ભજીયા ખાઈને એ પ્રમાણે તમે નિર્ણય ના લેશો. તમારા અંતરાત્માને પૂછીને મતદાન કરો. અને લોકશાહીનું આ જે પર્વ છે એ પર્વને આપણે એ રીતે મનાવીએ કે લોકશાહીનું પર્વ ઉજવણી જે પ્રકારની કરીએ કે આપણી લોકશાહી જે છે એ તંદુરસ્ત રહે અને ભવિષ્યમાં આપણી નવી પેઢીને એક સારા ગુજરાતમાં એમને જીવવું હશે તો એ ગુજરાતને સારા પ્રતિનિધિ આપવાની જરૂર છે. તો ફરી તમને વિનંતી કરું છું કે અચૂક મતદાન કરજો, પણ મતદાન કરતી વખતે કોઈ ચૂક ના કરતા.